લૂંટી લે ધાન.
તે બધો ખાસું મળ્યું.
ખાસું મારી મોં તો.
આમાં આજે આપણો નવો બીજો વેશ બદલ્યો.
એ મોં તો આપણે પેન્ટ શર્ટ પહેરી દીધું.
હા, એટલે આજે શું કે આજે ગાવાનું અને કોકના જવાનું, એમાં ખબર ના પડે.
હા, જવાનું. ઓ વાહ,
જો કહું ને એટલે પેલા ગમે તેવો ઘેર બૈરું હોય કે કાકો હોય, પણ આજે ઈવન પોળવી નાખવાના અને આજે ઈમવાની કઈ નાખવાનું.
ગમે તે હોય. હા, વાત સાચી, હોવાનું કરી નાખ.
જેમ પેલા કાલે કાકાનું કર્યું હતું ને, એમાં આજે ઈવોની કઈ નાખવાનું, આજ બીજાનું કઈ નાખવાનું.
ઓ વાહ, એ તે હારે આગળ એમ કરીએ આજ.
એટલે આજે વિલાનારો પાછા.
ઓ હા, ખરા ને આપણે આજે આરે રૂપ બદલ્યું, કાલે પેલું રૂપ બદલો તો આપણે હાથમાં ના આવીએ કોઈના.
હા, નકર જો પકડે તો આપણા પડા ફોડી નાખશે કોક, કે આ તો ચોર બની બનીને આવશે અને ના હોય તો ટટ્યાંગ કરી કરીને આવશે કોકમાં તો વખાલ આવશે.
ઓવા, આપણે પકડાવા નહીં. વાહ વાહ વાહ.
કીધું
આજે અત્યારે આપણે ના તો ગાવાનું ચાલુ કરે, કોઈ શક ના પડે.
હા, તે તમે હું કહું કે તમે કહો છો.
તમે ગોમ પાછા તમે અંગાથી કહું
અલ્યા તણ પોતું મંચીરાય નહીં લાવ્યો કે કશું ખખડાવતો નહીં, એમના પર ભાગ લેવાનો.
મંજરાનો ઉધેવાય હતી.
અલ્યા ઉધેવાય તો બધું મારે કરવાનું.
આ જો ખાલી ઢોલકી એટલે આજે હતી મંજે, આ તો ભાઈ ઉધેવ ખાઈ ગયા. શું લાવો?
તે મને કુવામાં નાખી દે, કોનું કાલ આવ્યો તો તાણ.
આ તો ભાડા લાવે તો 5 રૂપિયા ભાડું આલી દો તું વાત.
આ તો વગર ફોટનો મજૂરી લેવાની ને ખાવાનું તારા તો લ્યા
આ તો આપણે નવો પ્લાન કરી લે, આવું લાવવું પડે ગુરુજી.
લાવવાનું તો ના નહીં, પણ તમારે તો કશું કરવાનું નહીં, બધું મારે જ કરવાનું.
તાનું
કે
હાથ લ્યો, હાથ હું તમારા ઘાત નહીં રહેતો.
તો બે લીટીઓ તો કહો.
તમે ગો પણ મને યાદ આવે, હું ગોય પાસે તમે ગો.
આ તો અમારે જ ગાવાનું, બધું અમારે જ કરવાનું.
હા, બે બે તો ગો, હું કહું ગાત તમારે.
હાલ લેવડો ગઈએ.
ગોળો ચાલુ કરો.
એ હાલો હાલો ગુરુજીના દેશમાં
એ હાલો હાલો ગુરુજીના દેશમાં,
જઈએ જઈએ ગુરુજીના દેશમાં.
એ જઈએ જઈએ ગુરુજીના દેશમાં.
ચેલા હોભળો છો?
હા,
આ ગાયું તો ખરા, પણ ત્યાં પેલા નહીં જીએ કોક ના ઈ તો ઈ હમું ગાજો પાછા ના કહે કે આ તો ધત્યંગ કરવા વાળા છે.
ગાયા. ઓહો, હમો હમો. હા, તે પણ તમે થોડો ઊંચા ઊંચા અવાજ વગાડજો પાછા.
એ તો હોય તો બરોબર છે, પણ ત્યાં તો ઊંચા અવાજ ગાહુન વગાડશું,
ઓહો, પણ વચ્ચે ગાતો ગાતો દો પણ હતા અને પેલા ખબર પડે.
પણ તમે હલાળા ના કરો, બરોબર કે?
ના કરું, ના કરું. હા, ના કરું. વગાડો થોડું થોડું.
એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
મારે હોંડે સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગીરધારી.
મારે હોંડે સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી.
હે નરસૈયાને સ્વામી મળ્યા અને લાયા મોમેરો
હા હા.
કુંવરબાઈ ના લગન લીધા, એ પછી કુંવરબાઈ ના લીધા રે.
એ કુંવર બાઈ ના લીધા રે,
એ પેલા સોમળિયા એ મમેરો,
પેલા સોમરિયા એ મોમેરો,
એ મારી હુંડી સ્વીકારો મહારાજ રે.
મારે હુંડી સ્વીકારો મહારાજ.
બોલો,
અમે ગળા બાચું છે.
કેમ ગાવાનું કરો કે તે
તમે ગોકે મો ગાવ છો તા વાંગાતી,
પણ ચેલા અમારે જ ગા ગા કરવાનું?
પણ ભાણે હોય તો બધો ભાષામાં યાદ હોય ગુરુજી.
આ તો જે હોય તમે કરો, જે હોય તમે કરો, હું અમારે જ કરવાનું છે.
પણ તમે મોટા નહીં,
તે અમે તો આમ ગાવું જ કરતા.
બાજુ હક ના હતા.
હાલ્યો ચાલુ કરીએ તાણ.
હા ગોળો
પેલો ઘેર આવો થોડું વધારે ગાજો એટલે કોઈ ખબર પગ ના ગાવા વાળા છે.
ઓવા ઓવા, ચાલો ચાલો ગાવ ચાલુ કરો.
ચાલુ. એ રમતા જોગી આયા નગરમો, રમતા જોગી આયા હોજી.
એ રમતા જોગે આયા નગરમાં, રમતા જોગે આયા જી.
એ રખતાર કરતા ગોમ મોરે આયા, રખતાર કરતા ગોમ મોરે આયા, રમણો ચાટવા આયા નગરમો, રમતા જોગી આયા હો.
અરે કોણ છે ભાઈ? હા, એ બંધ કરજે, બંધ કરો ને. એ સંભળાતું નહીં, બંધ કરજો. ચોથી આયા તમે?
કાકા હું છે?
ચોથી આયા છો?
કાકા અમે તો રમતા જોગે છીએ.
રમતા જોગી તો શું કરવા આયા?
આ ગોમે ગોમ ફર્યા છીએ અને મનોરંજન પૂરું પાડ્યા છીએ.
ભાઈ તમારે તો ફરે જ જવું છે આ રીતના.
પણ કાકા અમારું આમાંથી પૂરું થાય છે.
તો આમ ગોમ નતું બધું
પણ આ ગામમાં જઈને આયા તે કીધું લાવો તારા આ બાજુ ઓટો મારી આવીએ.
તારા તમારા જેવા તો તારા દસ હેડે આવે છે.
એ તો આવું તો ખરા જ કે કાકા, ભૂસે તરસ્યા મરતા હોય તો શું કા ના આવું?
તે મજૂરી કરતા હોય તો
આ મજૂરી નહીં કરતા ભાઈ ચેલા.
આ મજૂર કરે કાકા,
એ તો પાવડા કૂટવા જવું પડે.
પાડા તો અમને અમે નહીં કદે કૂટ્યા.
પણ કાકા અભરો કે અમારા જમીનો શું નહીં
હા,
હા
તે અમે શોકર પાવડા કૂટવા જઈએ.
તે મારા એ રહી જો
અમાર જમીન ગણો તો યાર અને જે ગણો એ બધું આ,
બધું ના પડતો અમાર તો
ત્યાં ના કરવું તો મારે જમીન છે, ભાગ રાખવો હોય તો
પણ અમારે આવડતું નહીં.
આવડતું નહીં.
એ તો હું શીખવાડો પાવડો લઈને તો અમે કૂટતા.
કદી અમે અમારા જીવનમાં અમારા ડોહાએ આ ધંધા કર્યા છે.
હા અમારે તો વાર્તા કદી આડી કાકા
ભાઈ
એ તો અમે આ ધંધા કરીએ છીએ.
પણ તમે અમારા ભજન વાપરો ને તલ્લીન થઈ જાઓ.
તે વગાડજો ભજન હોભળી વળી કંટાળીને આવ્યો છું તે.
અમે ના આવે તો ગોચેલા બે હો.
બે ભાઈ
વગાડો છો વગાડો, હું જોઉં આમ હમો વગાડજો પાછા.
જય માતાજી. આ સાલા સાલા તારો ગમે તે હો.
કાકા, અમે કોઈ નરસિંહ મહેતા કે પેલા મીરાબાઈ નહીં તે હવે ગઈ લે.
હા,
આમાં તો જેવો આવડે એવો ગઈએ એવો કાકા, અમારા પેટ પૂરવા માટે.
એવા એવા ગાઈએ છીએ તાન.
હારું વગાડો.
ચેલા બરોબર કા લ્યો તાર ચાલુ કરો.
બરોબર બરોબર. હા, કાઢો ના.
એ ઉઠ મારી આયા ગોમ મોરે,
ઓઠ મારિયા આયા ગોમ મોરે,
પેલા ગોમન ધૂતી નાશા મારા ભાઈ, નાશા મારા ભાઈ, ઉઠ મારી આયા ગોમ મોરે.
ઓઠ મારિયા આયા ગોમ મોરે.
એ આ ભજન છે એટલે બંધ કરો. ઊઠ માર્યા જેવા તો તમે છો.
કાકા ભજન નહીં
આ ગોમને છેતરવા જ આયા લાગો છો તમે.
ચેતરવા નહીં આયા અમે, અમારો ભજન છે.
તારા આ ભજન કેવું કહો છો, ઊઠ મારી આયા ગોમમાં એટલે
કાકા તો વર્ષો જૂનો આયા અરે ભજન હતો પેલા,
એમને એનો કહેવાનો મતલબ શું થાય છે એમ વિચાર કરો તમે.
પણ આ ભજન કરો અમારે વારસાગત હેડ્યો આવે છે.
હા, તે બધા આવું જ કરતા હશો.
ના, આ તો અમાર ભજન ડોહા વખતનું.
તારું આમ થોડું હમું કહો, આ તો ઊઠ માર્યા જેવા તો તમે બેસો.
આ તો હો હો વખતનું, હો વરનો વખતનો ભજન સારો કાકા.
હા, હોવાનો જૂનો ભજન થાય.
આ હવે જૂનો ભજન હોય છે, હોભળ્યો છે
અમારે એવો પણ અમારા ડોહાઈ ચોપડીમાં બતાવે તો કે આર્ય ગાજે લે ત્યાં પૂરા.
આ
તે તમારા ડોહાએ આવા ને આવા કે ઊઠ માર્યા જેવા?
કાકા, અમે કોઈ પણ ભજન ચાલુ કરે ને એના પેલા મારે ભજન ગાવું પડે.
હા,
શરૂઆત અમારે આ ભજન થાય છે.
તે ડોહાએ તમારા આવા ઊઠ માર્યા જેવા જ હશે તાન તો પેલા, એટલે શેરી તમે એવા પાછા.
આ ભજન તો અમે તો વાપરો તે ખુશ થઈ જાઓ.
થોડું હમું વગાડો હમું.
અમુક ગઈ
ચાલુ કરો ગુરુજી.
ચેલા.
હા,
આ તો હજી અમુક કરવાનું કે છે તે અમુક એટલું અમુક કરવાનું પાછું
કોક સારું ગમે તે એવું.
એવું ગાવું. આ
ઓહો,
પેલા ગોમના ખેતરોમાં ચોર પડ્યા,
પેલા ગોમના ખેતરોમાં ચોરા પાડ્યા,
પેલા ગોમના ખેતરોમાં ચોર પડ્યા,
પેલા ગોમના ખેતરોમાં ચોરા પડ્યા,
પેલા ગોમના ખેતરમાં ચોર પડ્યા.
પેલા ગોમના ખેતરોમાં ચોરા પાડ્યા.
એ ભાઈ બંધ કરજો, બંધ કરો, બંધ કરવાનું કરજો.
ચેલા બંધ કરવાનું કી સાતો
હા, એમ કાકા ભજન ના ગમે અમારું?
આ હું ભજન કહો છો તમે,
આ ભજન તો સચ કહો.
તાન તમારે જે લેવાનું હોય કહી દેજો ને પછી હવેથી હેડવાન કરો.
કાકા, આનો ભજન કયો કહેવાય ખબર છે?
કયો કહેવાય
આ ઉઠમારીઓ ભજન કહેવાય.
તે ઊઠ માર્યા જેવો જ છે.
ત્યાં પણ પહેલાનો છે
પેલાનો આવો હોય ભજન, આવો ઊઠ માર્યા જેવો.
ત્યાં જેવો હોય. એટલે છેલ્લા પેલા હાલો કાકા પ્રસાદી આપણે લાયા છીએ રે તો હાલો
હા, એ તો હું ભૂલી જ જો હાલવાન તો
હાલો કાકાને બાપરોને છેડ અમારે તો શોયના શોય ફરીએ છીએ.
જેમ ગિરનારથી આવ્યા છો તમે બે,
ઘે ના જાતા ને તો લઈને આવ્યા છીએ.
એવું છે?
લ્યો,
ચપટી લ્યો કાકા.
લાવો તને થોડી લઈએ. કોઈ મેં નાખેલું તો નહીં ને?
ત્યાં મોટો
અમે કશું નહીં નાખતા, આવું
હા, પૂછવું પડે.
આનું કોણ નાખીએ?
કરતા તો હું કા ગોમમાં ફરતા હશું.
આ તો
ભગવાને દાડાલે પડશે આજ તો.
ભગવાનની વાત લેવી પડે.
આ તો પૈસા કે ના જ લાયા હતા. આમ આપણે બે ત્રણ ભજન ગાવા પડશે.
ગઈ નાખીએ.
હા ગો
એ નાના ભાઈ નહીં ગાઓ.
ગા દો ગા દો.
આ કાકો નાખીશ, તું ગાવાનું કીધું.
તો ગો ગો વાંધો નહીં, ચાલુ રાખો.
હા લ્યો તા ગઈ નાખીએ.
હા ગા ગા ચાલુ રાખો તે તાર. હાવ
એ મવચેલા મારવા દેખ નહીં ગાવું, આ કાકો હુઈ ગયો.
હા હા કાકો સાચું કેટલો હોય ગયો.
નકો આમ તો જાગતો હતો ગઈ નાખો, પણ તું તારી વાળું કરીએ જા હેડ.
પેલા બધું જોવું હોય ને કામ કમ્પ્લીટ બે ફોન તો નહીં થઈ શકું.
ઓવો જોઈ લેજે ચેલા કમ્પ્લેટ.
પતી ગયું પતી ગયું પતી ગયું.
હા તું જલ્દી જા હેડ. અલે હપ્તી નાખી પડશે ઉદી પછી આવડી રીતના વાળા ટોળા કરે. ચેલા વાસ એટલી વાર છે.
આવ બાપ બધું હંતાવાનું હોય.
અલ્યા પણ આ તો 10 મિનિટનો જ પ્રોગ્રામ હોય, પછી હટક થઈ ગયું કમ્પ્લેટ.
કમ્પ્લેટ કમ્પ્લેટ.
હેડ ત્યાં ખટકા બંધ.
અમુક કાકો ઉઠ્યા કરતા આપણે શોપ પોકી દઉં.
ઓહો એ ઉતારું હેડ છે ને કે લોચા મારે તું.
અરે હા, પેલા બે હતા શું છે બા જતા રહ્યા. હવે જવું પડશે, હારું ઘરે ખુલ્લું છે ને. અરે હારું કરી ગયા હારા, ઊઠ માર્યા જેવા હતા તો ઊઠ માર્યા જેવું જ કરી છે. મોંથી બધું લઈ ગયા લાગે છે. હારા ચોર જ લાગતા હતા. આ પાછા ગઈ ગઈ તો ચોરીઓ કરતા લાગે છે. મને હારો કોઈક પ્રસાદ આલીને હું તો બે ફોન થઈ ગયો, આમ ચક્કર આયા તે. અને હારા મોંથી ઘરમાં લઈને જતા રહ્યા. અમે શીખર કેટલા જતા રહ્યા એ શું હારા દેખાતા એ નહીં. હારા ઘા કરીને જતા રહ્યા. આનો કોઈક આમ રસ્તો તો કરવો જ પડશે. કે હું તો બે ફોન થઈ ગયો. અમે હાલ હાલ ખબર પડી ઉઠ્યો તાને. આ ઘરનું બર ખુલ્લું હતું ને એટલે આમ તો જતા રહ્યા. લઈને જે લેવાનું હતું એ બધું વાડી છોડીને જતા રહ્યા લાગે છે. અમારે શું ભેગા થશે તે.
ચેલા આ બે દાડામાં તો હમું પડ્યું.
આવ ઘરનું આવું ફામો રહ્યું.
જો કાલે પેલાને છેતરી ગયા કાકાને, આ તારા કાકાને વાળું કઈ નાખ્યું.
હા આપણા અમે હું અમે શાંતિથી સુઈ જવાનું.
આમાં હાલ અમે પડી મેલો, નકર વખાલ આવશો ને જો પકડી જવું તો આપણી એ રાજી બોલાઈ જ.
બસ બોલાઈ જાય બોલાઈ જાય.
અને પેલા પોલીસોના દંડા ખાધામાં વા નીકળી જ.
ઓ વાહ
તે આમાં હાલ અઠવાડિયું ના હોય તો પડી મેલો.
અઠવાડિયું નહીં, આપણે તમે 5 વાર ખાઈ એટલું આવી ગયું છે.
તાણ બસ તાણ તો પછી રવા દો કુકા, ઉથલતાળા કરવા છે તાણ.
તે આપણે ખાલી અમે 12 મહિના શાંતિ રાખો, પછી નવો ધંધો નવો પર કરશું.
હવે તો પછી વળી વિચારશું.
હવ
હા ઝડપી પગ ઉપાડો, નકર લોચા મારશો તમે. જો પેલો કાકો હંગાત ધોકો લઈને છૂટ્યો હોય તો ફરી વળશે.
હમણાં જાગી તો હા તો છે દોઢે પાછો.
હાર ખટકા બને હેડો.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.